વાળંદ સમાજના અમુક લોકો દ્વારા રાજકોટમાં આહિર સમાજના નામનો ગેરઉપયોગ કરી સ્વાભિમાન સંમેલન યોજવાના હોય તે સંમેલનની મંજૂરી રદ કરવા બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલ છે.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટની કલેક્ટર કચેરીએ આહિર સમાજ દ્વારા એકઠા થઈ અને આવેદનપત્ર આપવા આવ્યા છે. તો વધુ વિગત આપણે એની પાસે જાણીશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ ગિરીશભાઈ હમીરભાઈ ડેર, જામનગર આહિર સેના જિલ્લા પ્રમુખ. અને જે આ પ્રોગ્રામ મજોકોઠાનો થઈ રહ્યો છે એ વાણંદ સમાજ છે અને એ લોકો મજોકોઠા રાખે એનીથી અમને કોઈ વાંધો નથી. જે એમાં મુદ્દો એક જ છે કે જે પાછળ એણે આહિર સમાજ લગાડ્યું છે તો એ આહિર સમાજ છે એ કાઢી નાખે અને નકર કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે 14 તારીખે ઉગ્ર આંદોલન થશે. એ લોકોએ જે ટ્રસ્ટ ઊભું કરવામાં આવ્યું છે એ બોગસ ટ્રસ્ટ છે અને એના કોઈ ડોક્યુમેન્ટ લીધેલા નથી. જો ડોક્યુમેન્ટ ન લીધા હોય તો જેણે કોઈ ટ્રસ્ટ ઊભું કર્યું છે એ ગવર્મેન્ટ સર્વન્ટ હશે તો એ જિમ્મેદારી રહે. આગામી દિવસોમાં એની 14 તારીખે મિટિંગ છે અને એ મિટિંગમાં આહિર સેના ત્યાં પણ આવશે અને વિરોધ કરશે.
ભાઈ ચાવડા, જામનગર કોર કમિટી આહિર સેના. કલેક્ટર કચેરી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાનો હેતુ એ જ કે બે સમાજની વચ્ચે વાદ અને વિગ્રહ ન થાય અને કાંઈ ખોટું એવું કંઈ પગલું કોઈ ભરી ના લે અને જેથી કરી બે સમાજની વચ્ચે ઓલું થાય. અને વાણંદ છે તો એ વાણંદ તરીકે એને અભિમાન લેવું જોઈએ. અમે આહિર છીએ તો અમને આહિર તરીકે અભિમાન હોવું જોઈએ. જે મજોકઠા આહિર સમાજ કરી અને જે એણે સંગઠન બનાવ્યું છે એનો અમને આહિર શબ્દ છે એનો જ અમને વિરોધ છે. આહિર શબ્દ એ કાઢી નાખે તો એકની 1000% એ જ્યાં એને મિટિંગ કરવી કરે. અને મેં તો આ બાબતમાં કેજી વણઝારા સાહેબના ભાઈ જે ડીજી વણઝારા સાહેબ છે એને પણ મેસેજ નાખીને કીધું છે કે સાહેબ, આમાં તમારી કંઈ હિંમત ખરાબ થશે, એટલે મારે કલેક્ટર શ્રી સાહેબને નમ્ર વિનંતી છે રાજકોટ, એટલા માટે અમે બધા સમાજના આગેવાનો ભેગા થયા છે કે આમાં ખોટું આ સંગઠન જો 14 તારીખે મિટિંગ થઈ જશે અને મિટિંગ થશે નહીં, અમે થવા જ નહીં દઈ, અમે બધા ત્યાં જવાના છીએ. પણ અમને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ આ મિટિંગ કેન્સલ કરાવશે અને જે વાણંદ છે એ વાણંદ રહીએ અને આહિર થવાની કોશિશ ના કરે. આહિર થવું હોય તો આહિર રાણીને ઘરે પેદા થવું પડે અને ખોટે ખોટા બે સમાજની વચ્ચે વિગ્રહ ના કરે તો સારું.
મારું નામ ભરતભાઈ કાનગડ, આહિર સેના ગુજરાત રાજકોટ જિલ્લા પ્રમુખ. અમે આવેદન દેવા આવ્યા છે ભાઈ, એ મજોકઠા આહિર સમાજના નામનું એક સંગઠન ઊભું છે. હકીકતમાં એ હજામ છે, વાણંદ હજામ છે અને અમે એનો વિરોધ કરીએ છીએ કે ભાઈ અમારામાં એ આહિર સમાજ કાઢે એટલે એનામાં હજામ સમાજ લખે. સોશિયલ મીડિયા જાણ થઈ. અરજી ગાંધીનગર અરજી દીધેલી, કલેક્ટરમાં અરજી દીધેલી, પોલીસ કમિશનરમાં દીધેલી અરજી.
ત્યાંથી આપને શું જવાબ મળેલ છે?
જવાબના તો કંઈ બીજા જવાબ મળ્યા નથી અમને ત્યાંથી.
એક ટ્રસ્ટ પણ ચલાવે છે, શું કહેશો એના વિશે?
આ ટ્રસ્ટી આ ખોટું આહિર સમાજના નામે આહિર મજોકઠા આહિર સમાજના નામનું ટ્રસ્ટ એના રજીસ્ટર કરાવ્યું છે અને અમારી માંગણી કે એનું ટ્રસ્ટી રજીસ્ટર કેન્સલ થવું જોઈએ, રદ થવું જોઈએ.
એ ટ્રસ્ટ કેન્સલ કરવા પાછળનું કારણ શું? એની અંદર શું કઈ રીતનું તમને
એ આહિર સમાજ છે જ નહીં. એ લોકો
આપને ન્યાય નહીં મળે તો આપ શું કરશો આગામી દિવસો?
ઉગ્ર આંદોલન કરશે. એ લોકોનું 14 તારીખને રવિવારે દીનદયાલ હોલમાં પેડક રોડ ઉપર એનો કાર્યક્રમ એ લોકોનો છે, એમની અમે જેને વિરોધ કરશી. અમારી માંગ એક જ છે કે ભાઈ મજોકટા આહિર સમાજની બદલે મજોકટા હજામ સમાજ નામે આહિર સમાજ કાઢી નાખે બારું.
ના, અનેક વાર જાણ કરેલી, પછી એ લોકો સંમત નથી. અમારા નહીં કે અમે આયર જ છે એમ.
એ લોકો તરફથી આપને શું જવાબ મળેલ છે?
એમની શરતીમાં અજામ લખેલું, હિન્દુ વાણંદ લખેલું છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.